DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના સુભાનપુરા વિસ્તારમાં આયરે પરિવાર દ્વારા ગુડી પડવાની ઉજવણી કરવામાં આવી હતી. વડોદરા શહેરમાં ગુડી પડવાની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સુભાનપુરા વિસ્તારમાં ઝાંસીની રાણી સર્કલ પાસે આયરે પરિવાર દ્વારા ગુડી પડવા પર્વની ઉજવણી કરી. આજના દિવસે ત્રિવેણી સંગમ હોય, ચૈત્ર નવરાત્રિ, ગુડી પડવો અને ચેટી ચાંદની શુભકામનાઓ આપી તમામનું સ્વાસ્થ્ય સારું રહે તેવી પ્રાર્થના કરી હતી. આયરે પરિવાર દ્વારા રાજેશ આયરેના નિવાસસ્થાને ગુડી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ દરમિયાન રાજેશ આયરે, શ્રીરંગ આયરે તથા પૂર્ણિમાબેન આયરે પરિવારના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
મમ્મી, લીમડા નહીં લાવના મમ્મી.
એની મમ્મી એવું કીધું કે બાબા.
ચાલો, जायलाच पडत चाललाय. मी शोधून आणतो तुला. 600 रुपये में महीना एक गाव.
નમસ્કાર. વડોદરા શહેરના સંસ્કારી નગરી અને ધર્મની નગરી અને ખાસ કરીને સમગ્ર ભારત વર્ષની અંદર જ્યારે આજે હિન્દુ વર્ષનો પ્રથમ દિવસ એટલે ગુડી પડવો, ચૈત્ર સુદનો પડવો અને ખાસ કરીને નવરાત્રિ, આજથી જ્યારે નવરાત્રિનો પ્રારંભ થાય છે ત્યારે ત્રિવેણી સંગમ થઈ રહ્યો છે. અને એમાં પણ જ્યારે નવરાત્રિના નવ નવ દિવસના આપણે નવરાત્રિના ઉપવાસ સાથે સાથે તમે આજે ચૈત્ર સુદ પડવાના દિવસે એટલે ગુડી પડવાના દિવસે વડોદરા શહેરના તમામ મહારાષ્ટ્રીયન સમાજને સાથે સાથે આજે હિન્દુ વર્ષ હોય તમામ હિન્દુ વર્ષ તરીકે સૌ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા. આજે ત્રિવેણી સંગમ એટલા માટે જ છે કારણ કે ચૈત્રી નવરાત્રિ સાથે સાથે ગુડી પડવો અને આજે ચેટીચંદ એટલે સિંધી સમાજનું પણ આજથી વર્ષનો શુભારંભ છે. તો આજના આ ત્રિવેણી સંગમ નિમિત્તે વડોદરા શહેરવાસીઓને સર્વ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા. Happy Gudi Padwa, happy Navratri, happy Cheti Chand.
નમસ્કાર. વડોદરા શહેરના તમામ નગરજનોને, તમામ દેશભરના તમામ નગરજનોને આજના દિવસે ચૈત્ર નવરાત્રિ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે આજનો દિવસ મરાઠી તેમજ તમામ મરાઠી લોકોને ગુડી પડવાના નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે આજના દિવસે તમામ સિંધી ભાઈ બહેનોને આજના દિવસે ચેટીચાંદ નિમિત્તે પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આજનો આ દિવસ એવો છે કે જે ત્રિવેણી સંગમ એટલે કે હિન્દુ ધર્મનો જ્યારે નવો પ્રથમ દિવસ તરીકે આ તહેવારને ઉજવવામાં આવે છે. સાથે આ ત્રિવેણી સંગમના દિવસે તમામ નગરજનોને ફરીથી શુભકામના પાઠવું છું. આ ગુડી પાડવો એટલે ગુડી પાડવાના દિવસે જ્યારે શ્રીરામ ભગવાન અયોધ્યાથી જ્યારે પરત આવ્યા ને અયોધ્યામાં તેમના પરત આવવાના 14 વર્ષના વનવાસ બાદ જે જ્યારે પ્રથમ વખત જ્યારે અયોધ્યા આવ્યા ને ત્યારે તેમના આગમનમાં તોરણરૂપી ગુડી ઊભી કરવામાં આવી અને તેમના જ લીધે આજના દિવસે ગુડી પાડવાનું મહત્ત્વ છે. અને ખાસ કરીને કહેવાય કે જ્યારે પ્રથમ સૂર્ય દેવ જ્યારે અહીંયા પૃથ્વી પર જ્યારે પહેલો પ્રકાશ કહેવાય કે આજનો દિવસ એ આજના દિવસે આજનો પ્રાગટ્ય દિવસ કહેવાય છે ને આ જ દિવસે વડોદરા તેમાં તમામ નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આ ત્રિવેણી સંગમના દિવસે આપના સૌનું આપ સૌ શારીરિક રીતે તંદુરસ્ત રહો તેવી જ ભગવાનને હું પ્રાર્થના કરું છું.